Gujarat સરકાર અને અ, ગુજરાત રાજ્યના ડીજીપીસી દ્વારા જે સો કલાકમાં અ, અસામાજિક તત્વો અને જે ટ્રબલ મેકર્સ છે એની યાદી તૈયાર કરવાની સૂચના આપવામાં આવી હતી, જેના આધારે સાબરકાંઠા જિલ્લામાં કુલ સોળ પોલીસ સ્ટેશન છે અને એમાં આપણે એકસો પચાસ લોકોની યાદી તૈયાર કરી છે, જેમાં સેવન્ટી થ્રી એટલે તોતેર બુટલેગર્સ, છ જુગારીઓ છે, શરીર સંબંધી ગુના કરવાવાળા પિસ્તાલીસ લોકો છે, મિલકત સંબંધી ગુનાવાળા સત્તર લોકો છે અને અન્ય નવ લોકો છે. એમ એકસો પચાસ લોકોની યાદી આપણે તૈયાર કરી છે. તો એ યાદી તૈયાર કર્યા પછી એમના વિરુદ્ધમાં વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં અટકાયતી પગલાંથી લઈ અને આ પ્રોહિબિશનના કેસીસ કર્યા છે, જેની વિગતે સાત જેટલી પાસાની દરખાસ્ત તૈયાર કરવામાં આવી છે. પંદર જેટલા તડીપારના કેસીસ આપણે કર્યા છે. ગુજસી ટોક જે છે એનો પણ એક કેસ આપણે કરેલો છે. વાહન ચેકિંગ છેલ્લા ત્રણ દિવસથી સતત કરી રહ્યા છે, જેમાં પચીસોથી વધારે વાહનોને ચેક કર્યા છે. આ વાહનો ચેક કરતા પંદર જેટલા વાહનોમાં હથિયારો મળી આવ્યા હતા.